મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં બે દુખાવા સૌથી ભયાનક હોય છે, એક પ્રસૂતિની પીડા અને બીજો કિડની સ્ટોન એટલે કે પથરીનો દુખાવો. જે વ્યક્તિએ એકવાર પણ કમરથી લઈને પેટ સુધી જતી એ અસહ્ય પીડા સહન કરી હોય તે આખી જિંદગી એ દર્દને ભૂલી નથી શકતો. મને યાદ છે, અમારા સંબંધી હંસાબેન, જે હંમેશા હસતા રમતા રહેતા હતા, એક રાત્રે અચાનક એટલી જોરથી બૂમો પાડવા લાગ્યા કે આખી સોસાયટી ભેગી થઈ ગઈ હતી. કારણ કિડની સ્ટોન અચાનક હલ્યો હતો. આ પથરી માત્ર દુખાવો જ નથી આપતી, પણ જો એકવાર થાય તો વારંવાર થવાનો ડર પણ માથા પર લટકતી તલવાર જેવો રહે છે. પણ ચિંતા ના કરો, કુદરતે આપણને આપણા રસોડામાં જ એવી અદ્ભુત ઔષધિઓ આપી છે કે જો આપણે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીએ તો પથરીનો ભૂકો બોલાવી શકીએ છીએ. આજના આ સ્પેશિયલ એપિસોડમાં આપણે બહુ જ ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. હું તમને જણાવીશ એવી 8 ચમત્કારિક વસ્તુઓ વિશે જે પથરીને તોડશે અને તેને બહાર કાઢવામાં મદદ કરશે. સાથે જ આપણે જોઈશું 5 એવી વસ્તુઓ જે પથરી માટે દુશ્મન સમાન છે, એટલે કે જે ખાવાથી પથરી બને છે. અને હા, વિડીયોના અંતે આપણે એક બહુ ચર્ચિત સવાલનો જવાબ મેળવશું. શું બિયર પીવાથી પથરી નીકળી જાય? શું આ વાતમાં દમ છે કે પછી આ માત્ર પીવાના બહાના છે? તો ચાલો નોટ અને પેન લઈને બેસી જાઓ અને વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે અડધું જ્ઞાન હંમેશા જોખમી હોય છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ એવા સુપરફૂડ્સની જે કિડની સ્ટોનને તોડવામાં અને ફરીથી થતો અટકાવવામાં મદદ કરે છે. આ કોઈ મોંઘી દવાઓ નથી, પણ આપણા રોજિંદા ખોરાકનો જ ભાગ છે. નંબર 1, લીંબુ પાણી. કુદરતી તોડફોડ કરનાર સૌથી પહેલું અને સૌથી અસરકારક છે આપણું સાદું અને સરળ લીંબુ પાણી. જુઓ મિત્રો, વિજ્ઞાનની ભાષામાં કહું તો લીંબુમાં સાઇટ્રેટ નામનું તત્વ હોય છે. હવે આ સાઇટ્રેટ શું કરે છે? કલ્પના કરો કે તમારા શરીરમાં કેલ્શિયમ ફરી રહ્યું છે અને તે બીજા તત્વો સાથે જોડાઈને પથ્થર બનાવવા માગે છે. આ સાઇટ્રેટ કેલ્શિયમ સાથે મિત્રતા કરી લે છે અને તેને જામવા નથી દેતું, એટલે કે તે પથરી બનવાની પ્રક્રિયાને જ અટકાવી દે છે અને જો પથરી બની ગઈ હોય તો તેને તોડીને ઝીણી કરવામાં મદદ કરે છે. ઉપયોગ કેવી રીતે કરશો? રોજ સવારે ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ નવશેકા ગરમ પાણીમાં અડધું મોટું લીંબુ નીચોવો. જો તમને ફાવે તો દિવસમાં 2 વાર, 3 વાર આ પાણી પીવો. પણ એક ખાસ ચેતવણી, આમાં ભૂલથી પણ ખાંડ ના નાખતા. ખાંડ નાખશો તો બધો ફાયદો ધોવાઈ જશે. સ્વાદ માટે તમે ચપટી સિંધવ મીઠું નાખી શકો છો, પણ ખાંડ તો બિલકુલ નહીં. નંબર 2, તુલસીનો રસ, આંગણાની ઔષધિ. બીજું છે આપણા સૌના આંગણામાં પૂજાતી તુલસી. આયુર્વેદમાં તુલસીને મૂત્ર વિરેચક એટલે કે પેશાબ લાવનારી ઔષધિ કહી છે. તુલસીના પાનમાં એસિટિક એસિડ હોય છે. આ એસિડ પથરીને ધીમે ધીમે ઓગાળવાનું કામ કરે છે.
અને પથરીના કારણે થતા દુખાવામાં પણ રાહત આપે છે. ઉપયોગની રીત: તમારે કોઈ મોંઘી બોટલ લાવવાની જરૂર નથી. બસ આંગણામાંથી 10થી 12 તાજા તુલસીના પાન લ્યો, તેને વાટી લ્યો અથવા તો એક ગ્લાસ પાણીમાં ધીમા તાપે ઉકાળો. જ્યારે પાણીનો રંગ બદલાઈ જાય ત્યારે તેને ગાળીને ચાની જેમ ધીમે ધીમે પીવો. આ પ્રયોગ સતત 15 દિવસ કરો, પછી એક અઠવાડિયાનો બ્રેક લ્યો અને ફરી શરૂ કરો. આનાથી કિડનીનું ઇન્ફેક્શન પણ દૂર થશે. નંબર 3, દાડમનું જ્યુસ, કિડનીનું ટોનિક. ત્રીજી વસ્તુ છે લાલ ચટક દાડમ. દાડમ એ કિડની માટે અમૃત સમાન છે. તેમાં ભરપૂર માત્રામાં પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે કિડનીની સફાઈ કરે છે અને પેશાબની એસિડિટી ઓછી કરે છે, જેનાથી પથરી બનતી અટકે છે. ધ્યાન શું રાખવું? બજારમાં મળતા પેકેટવાળા જ્યુસ, જેમાં પ્રિઝર્વેટિવ્સ અને ખાંડ ભરેલી હોય છે, તે આપણે નથી પીવાના. આપણે ઘરે તાજા દાડમ લાવવાના અને તેનો જ્યુસ કાઢીને પીવાનો. સવારે 11 વાગ્યે અથવા સાંજે 4 વાગ્યે આ જ્યુસ પીવો શ્રેષ્ઠ છે. દાડમ ખાવાથી હિમોગ્લોબિન પણ વધશે અને પથરી પણ તૂટશે, એટલે કે એક કાંકરે બે પક્ષી. નંબર 4, નાળિયેર પાણી, કુદરતી સફાઈ કામદાર. જ્યારે પણ પથરી થાય ત્યારે ડૉક્ટર કહે છે કે પ્રવાહી વધારે લ્યો. નાળિયેર પાણી શ્રેષ્ઠ પ્રવાહી છે. તે શરીરને અંદરથી ભીનું રાખે છે. તેમાં પોટેશિયમ ભરપૂર હોય છે, જે પેશાબ વાટે કેલ્શિયમ અને યુરિક એસિડ જેવા કચરાને બહાર ફેંકી દે છે. જો તમને વારંવાર પથરી થતી હોય તો રોજ બપોરે એક લીલું નાળિયેર પીવાની આદત પાડી દો. આનાથી પેશાબ છૂટથી આવશે અને રસ્તામાં ક્યાંય કચરો જામી નહીં શકે. નંબર 5, દહીં, માન્યતા અને સત્ય. હવે પાંચમી વસ્તુ બહુ રસપ્રદ છે, દહીં. ઘણા લોકો માને છે કે પથરી તો કેલ્શિયમથી બને છે અને દહીંમાં કેલ્શિયમ હોય છે, તો દહીં ના ખાવું જોઈએ. આ માન્યતા તદ્દન ખોટી છે. હકીકત એ છે કે જ્યારે તમે ખોરાકમાંથી કેલ્શિયમ લ્યો છો, જેમ કે દહીંમાંથી, ત્યારે તે તમારા પેટમાં જ ઓક્ઝેલેટ નામના તત્વ સાથે જોડાઈ જાય છે અને મળ વાટે બહાર નીકળી જાય છે. જો તમે કેલ્શિયમ નહીં ખાઓ તો ઓક્ઝેલેટ લોહીમાં ભળીને કિડની સુધી પહોંચશે અને ત્યાં પથરી બનાવશે. એટલે રોજ બપોરે જમતી વખતે એક વાટકી તાજું મોળું દહીં, પણ વગર ખાંડનું, ચોક્કસ લ્યો. હા, રાત્રે દહીં ખાવાનું ટાળવું, પણ બપોરે તે અમૃત છે. નંબર 6, જવનું પાણી, જૂનું અને જાણીતું. તમે વડીલો પાસેથી સાંભળ્યું હશે કે પથરીમાં જવનું પાણી પીવું જોઈએ. જવ એક ઉત્તમ ડાયુરેટિક છે, એટલે કે તે પેશાબનું પ્રમાણ વધારે છે. કિડનીમાં જામેલા કચરાને ધક્કો મારીને બહાર કાઢવા માટે પ્રેશરની જરૂર પડે છે અને જવનું પાણી એ જ પ્રેશર બનાવે છે.
બનાવવાની રીત: 2 ચમચી જવને 2 ગ્લાસ પાણીમાં નાખીને 15થી 20 મિનિટ સુધી ઉકાળો. પાણી અડધું થઈ જાય ત્યારે ગાળી લ્યો અને ઠંડુ કરીને પી જાઓ. આ પાણી પથરીને તોડવામાં બહુ મદદ કરે છે. નંબર 7, કાકડી. પાણીનું ગોદામ. કાકડીમાં 95% પાણી હોય છે. આપણે જાણીએ છીએ કે પથરીના દર્દીએ પાણી વધારે પીવું જોઈએ, પણ માત્ર પાણી પીવું ક્યારેક કંટાળાજનક લાગે ત્યારે કાકડી કામ આવે છે. તે યુરિન આઉટપુટ વધારે છે. તમે ભોજન સાથે કાકડીનું કચુંબર ખાઈ શકો છો, પણ યાદ રાખજો, તેની ઉપર પેલું સફેદ મીઠું ભભરાવાનું નથી. તેના બદલે સિંધવ મીઠું અને લીંબુ નાખીને ખાઓ. નંબર 8, ફુલાવર, ફૂલગોબી. આ શાકભાજીમાં ઓક્ઝેલેટનું પ્રમાણ બહુ ઓછું હોય છે, જે પથરીના દર્દીઓ માટે સારા સમાચાર છે. આમાં ફાઇબર અને વિટામિન સી હોય છે, જે શરીરને ડિટોક્સ કરે છે. અઠવાડિયામાં 2 કે 3 વાર તમે ફુલાવરનું શાક અથવા સૂપ બનાવીને પી શકો છો. મિત્રો, સારા ખોરાક ખાવાથી જેટલો ફાયદો થાય છે તેનાથી ડબલ નુકસાન ખરાબ ખોરાક ખાવાથી થાય છે. હવે હું જે 5 વસ્તુઓના નામ આપવા જઈ રહી છું, જો તમને પથરીની તકલીફ હોય તો આ વસ્તુઓ તમારા માટે ઝેર સમાન છે. આજથી જ તેનું લિસ્ટ બનાવીને રસોડામાં ચોંટાડી દેજો. નંબર 1, પાલક. ગુણકારી પણ પથરીમાં હાનિકારક. આમ તો પાલક લોહ તત્વનો ખજાનો છે, આપણે બધા જાણીએ છીએ, પણ પથરીના દર્દીઓ માટે તે દુશ્મન છે. પાલકમાં ઓક્ઝેલેટ ભરપૂર માત્રામાં હોય છે. કિડની સ્ટોન મોટાભાગે કેલ્શિયમ ઓક્ઝેલેટના બનેલા હોય છે, એટલે પાલક ખાવી એ પથરીને આમંત્રણ આપવા બરાબર છે. પથરી નીકળી જાય ત્યાં સુધી પાલકને બાય બાય કહી દો. બીજું છે બીટ. પાલકની જેમ બીટ પણ ઓક્ઝેલેટથી ભરપૂર હોય છે. હેલ્ધી હોવા છતાં કિડની સ્ટોનના દર્દીએ બીટનો જ્યુસ કે સલાડ ખાવાનું ટાળવું જોઈએ. આ તમારા પેશાબમાં ઓક્ઝેલેટનું પ્રમાણ વધારી દેશે અને પથરી મોટી થશે. ત્રીજું છે ટમેટાં. હવે ટમેટાં વગર તો આપણું શાક કે દાળ બનતા જ નથી, પણ સમસ્યા ટમેટામાં નથી, તેના બીજમાં છે. ટમેટાના બીજમાં કેલ્શિયમ ઓક્ઝેલેટ હોય છે. મારી સલાહ છે કે જો તમને પથરી હોય તો ટમેટાનો વપરાશ ઓછો કરો અને જો વાપરવા જ હોય તો ટમેટાને સુધારીને તેના બીજ કાઢી નાખો અને પછી જ તેનો ઉપયોગ કરો. આટલી મહેનત તો તબિયત માટે કરવી જ પડશે. ચોથું અને સૌથી ખતરનાક, મીઠું અને બહારના નાસ્તા. આપણે ગુજરાતીઓ ગાંઠિયા, પાપડ, અથાણા અને ફરસાણના શોખીન હોઈએ છીએ, પણ શું તમને ખબર છે, જ્યારે તમે વધારે મીઠું ખાઓ છો ત્યારે તમારી કિડની પેશાબ વાટે કેલ્શિયમ વધારે બહાર કાઢે છે. આ વધારાનું કેલ્શિયમ પથરી બનાવે છે. બહારના વેફર્સ, ચિપ્સ, સોસ અને પ્રિઝર્વેટિવવાળા ખોરાકમાં સોડિયમ એટલે કે મીઠું ભયંકર માત્રામાં હોય છે. પથરીથી બચવું હોય તો ઓછું મીઠું, ઓછી પથરીનો મંત્ર યાદ રાખો. પાપડ અને અથાણા તો ખાસ બંધ કરી દેજો. પાંચમો છે કાળા રંગના કોલ્ડ ડ્રિંક્સ.
નામ હું કોઈ કંપનીનું નહીં લઉં, પણ તમે સમજી ગયા હશો. આ ડ્રિંક્સમાં ફોસ્ફરિક એસિડ હોય છે. આ એસિડ પેશાબમાં એસિડનું પ્રમાણ વધારે છે અને યુરિક એસિડ સ્ટોન બનાવે છે. તરસ લાગે તો પાણી પીવો, લીંબુ શરબત પીવો, પણ આ કેમિકલવાળા કાળા પાણી પીને કિડની બગાડશો નહીં. હવે આવીએ એ સવાલ પર જે અવારનવાર યુવાનો અને વડીલો પણ પૂછતા હોય છે. ઘણીવાર લોકો મજાકમાં કે ગંભીરતાથી કહેતા હોય છે કે પથરી થઈ છે, ચિંતા ન કર, 2-3 બોટલ બિયર પી લે, પથરી નીકળી જશે. મિત્રો, સાચું કહું, આ વાતમાં અડધું સત્ય છે અને પૂરેપૂરું જોખમ છે. ચાલો સમજીએ, બિયર પીવાથી શું થાય? બિયર એક ડાયુરેટિક છે, એટલે કે તેનાથી પેશાબ બહુ આવે છે. હવે જ્યારે પેશાબનો ફોર્સ વધે તો ક્યારેક નાની અમથી કાંકરી જેવી પથરી નીકળી પણ જાય. એટલે લોકો માને છે કે બિયર દવા છે, પણ તેની આડઅસર કોઈ જોતું નથી. યુરિક એસિડ બિયરમાં પ્યુરિન હોય છે. આ પ્યુરિન શરીરમાં જઈને યુરિક એસિડ વધારે છે, એટલે કે એક પથરી કદાચ નીકળે પણ બીજી પથરી બનવાનું મટીરિયલ તૈયાર થઈ જાય. ડિહાઇડ્રેશન. આલ્કોહોલ પીવાથી શરીરનું પાણી સુકાય છે અને આપણે જાણીએ છીએ કે ઓછું પાણી એટલે પાકી પથરી. વજન અને લીવર. કિડની બચાવવા જતાં લીવર બગાડવું ક્યાંની સમજદારી છે? એટલે મારી તમને હાથ જોડીને વિનંતી છે કે બિયરને દવાની જગ્યાએ ન મૂકો. જો તમારે પેશાબનું પ્રેશર જ વધારવું હોય તો મેં કહ્યું તેમ જવનું પાણી પીવો, નાળિયેર પાણી પીવો અથવા કળથીની દાળનું પાણી પીવો. આ વસ્તુઓ નેચરલ છે, સસ્તી છે અને કોઈ આડઅસર વગર તમારી કિડનીને સાફ કરશે. બિયર પીવાની સલાહ આપતા મિત્રોથી અને બિયરથી બંનેથી દૂર રહેવું જ હિતાવહ છે. તો મિત્રો, આ હતી કિડની સ્ટોન વિશેની સંપૂર્ણ સત્ય માહિતી. યાદ રાખજો, શરીર આપણું છે અને તેની સાચવણી પણ આપણે જ કરવાની છે. નાની અમથી પરેજી પાળવાથી જો મોટા ઓપરેશનથી બચી શકાતું હોય તો તે સોદો ખોટો નથી. એક છેલ્લી બોનસ ટીપ, આ બધું ખાવા પીવાની સાથે સાથે દિવસમાં ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવાનું રાખો. તમારો પેશાબ હંમેશા પાણી જેવો સાફ અને સફેદ હોવો જોઈએ. જો તે પીળા રંગનો આવે તો સમજી લેજો કે કિડની પાણી માગી રહી છે. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે. મેં પ્રયત્ન કર્યો છે કે તમને સાચી અને વૈજ્ઞાનિક માહિતી આપું. તમારા માટે મારો એક સવાલ, શું તમે અથવા તમારા પરિવારમાં કોઈએ પથરી માટે કોઈ દેશી ઉપાય અજમાવ્યો છે જેનાથી ફાયદો થયો હોય, જેમ કે કળથીની દાળ કે પાન ફૂટીના પાન? તમારો અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તમારા એક અનુભવથી બીજા હજારો દર્શકોને મદદ મળી શકે છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે આ વિડીયો શેર કરો. કદાચ કોઈના દર્દના રાહતમાં તમે નિમિત્ત બની શકો. ફરી મળીશું એક નવા વિષય અને નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.